નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat મહત્વના સમાચાર. સમાચારની વિસ્તારથી વાત કરીએ તો સુરત જિલ્લામાં આજે ગ્રામપંચાયત ચૂંટણીની મતગણતરી શરૂ થઈ છે. સવારના નવ વાગ્યાથી શરૂ થઈ છે મતગણતરી. ત્યારે સુરત જિલ્લાના નવ તાલુકા મથકે મતગણતરી યોજાઈ. બાસઠ ગ્રામ પંચાયતોમાં સરપંચ માટે એકસો અડતાલીસ ઉમેદવારો અને સભ્ય માટે સાતસો નવ્વાણું ઉમેદવારોનું ભાવિનું આજે ફેંસલો થશે. પેટા ચૂંટણીમાં સત્તર ગ્રામ પંચાયતમાં સરપંચ માટે બાવીસ ઉમેદવાર, જ્યારે સભ્ય માટે સત્યાવીસ ઉમેદવારો છે મેદાનમાં. અને ઓલપાડ કોલેજ ખાતે મતગણતરી શરૂ થઈ છે. સાંજ સુધી તમામ ગ્રામ પંચાયતનું પરિણામ આવી જવાની શક્યતા છે.
સુરત જિલ્લાની ગ્રામ પંચાયત અને પેટા ગ્રામ પંચાયતની ચૂંટણી બાવીસ તારીખે યોજાઈ હતી, જેનું આજે પચીસ તારીખે દરેક જિલ્લા તાલુકામાં મતગણતરીનો પ્રારંભ થઈ ગયો છે. તે ઓલપાડ તાલુકામાં પણ વહેલી સવારથી જ લગભગ નવ વાગ્યે ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થઈ ગયો છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે રીતે ઓલપાડ કોલેજની અંદર આજે ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં મતગણતરીનો પ્રારંભ થઈ ગયો છે. શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી થઈ રહી છે. નવ જેટલા ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ આજે બપોર સુધીમાં આવી જશે. ત્યારે આપણે જે રીતે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે મતગણતરી છે, ત્યારે આપણે સાથે ચૂંટણી અધિકારી છે એમની પાસેથી પૂરતી વિગત લઈશું. જે આપનું નામ?
ઉમેશ પટેલ.
મતગણતરીની શરૂઆત થઈ ગઈ છે, શું છે વિગત?
અત્યારે હાલમાં મારી પાસે નઘોઈ અને ઓલપાડના સરપંચ અને બે વોર્ડના ચૂંટણીઓ છે. તેમાં અત્યારે હાલમાં આ રૂમમાં ગણતરી ચાલુ થઈ ગઈ છે અને શાંતિપૂર્ણ માહોલથી ગણતરી થઈ રહી છે.
તો હાલમાં જ મતગણતરીની શરૂઆત થઈ ગઈ છે. જેમ જેમ જે ઉમેદવારો આવશે અને જે પરિણામ આવશે એ પરિણામના જે ઉમેદવારો છે એ જીતતા જશે અને લોકો જે જે ટોળું છે એ ટોળું પણ પોતાના જે ઉમેદવારો છે, જે જીત છે એ જીતનો જશન મનાવશે. ત્યારે હાલ છે તે શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરીનો પ્રારંભ થઈ ગયો છે. Mahendrasinh Mangrola, India News, Surat.
Junagadh જિલ્લાની તોતેર ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન યોજાયું હતું.